29 સપ્ટેમ્બરે રાત્રિના સમયે ahmedabadમાં chankyapuri વિસ્તારના શિવમ આર્કેડ societyમાં કેટલાક અસામાજિક તત્વોએ તલવારો અને patthar લઈ તોફાન મચાવ્યું હતું. આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ બાદ ગૃહમંત્રી harshsanghviએ ahmedabad policecommissoner સહિતના લોકોએ તાત્કાલિક પગલાં લેવા કહ્યું હતું, જે આદેશ મુજબ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
આ પ્રકારના ગુનેગારો માટે કોઈ જગ્યા નથી અને મારો નિયમ અને વ્યવહાર એ તમામ ગુનેગારો જોડે આ જ પ્રકારનો રહેશે. રાજ્યની પોલીસ જે કાયદો તોડશે તેની જોડે શું વ્યવહાર કરવો જોઈએ એ પોલીસને ખૂબ સારી રીતે સમજણ છે. અને હું બધા જ માતા પિતાઓને અપીલ કરું છું, પોતાના બાળકોને કાયદો જરૂરથી શીખવાડી લેજો. જો કાયદો તોડશે તો નુકસાન જરૂરથી થશે. અને ગુજરાતનું સૂત્ર છે કે દાદાના રાજમાં કોઈ બી પ્રકારની દાદાગીરી એ આ રાજ્યની ધરતી પર ચલાવવા લેવામાં આવશે નહીં. કાયદામાં રહેશે એ જરૂરથી ફાયદામાં રહેશે. આ પ્રકારની ભૂલ જો કરશો તો 7 જન્મ સુધી યાદ રહેશે એ પ્રકારની પરિસ્થિતિ કરવામાં આવશે.